અહીંયા પ્રશ્ન બહુ સુંદર થયો છે કે ભાઈ, સંન્યાસ કર્દમજી લે છે તો સંન્યાસ લેવાથી શું મળશે એને? માણસ સંન્યાસ શું કામ લે? સંન્યાસ એટલા માટે લે કે ભાઈ એને ઈશ્વરને મળવું છે. સંન્યાસનો મૂળ હેતુ શું છે? ભગવાનને મળવું છે. બીજો કોઈ હેતુ તો ન હોવો જોઈએ. અને બીજા હેતુ માટે સંન્યાસ લેવાય પણ નહીં. હા, તો પછી બધા સંસારના કામો કરવા જોઈએ. સંસારના કામ કરવા માટે સંન્યાસ લેવાનો હોય તો પછી સંન્યાસનો અર્થ છે ઈશ્વરની પ્રાપ્તિ. બીજા હેતુ સિદ્ધ કરવા માટે તો આ સંન્યાસની જરૂર નથી. મને એક જગ્યાએ એવી ઘટના ઘટી હતી કે એક સારા સંન્યાસી સ્કૂલના ઉદ્ઘાટનમાં અમારે, તો એના પ્રવચનમાં એણે એમ કહ્યું કે મેં મારા જીવનમાં એટલી બધી સિમેન્ટની ગુણો વાપરી છે, એટલે એટલું બધું બાંધકામ કર્યું છે. એ સંન્યાસી બાબા બોલ્યા કે મેં મારા જીવનમાં એટલી બધી સિમેન્ટની ગુણો વાપરી છે કે જો એટલા મેં ભગવાનના નામ લીધા હોત તો મને ભગવાન મળી ગયા હોત. એટલી બધી સિમેન્ટની ગુણો વાપરી છે, એટલું બધું બાંધકામ કર્યું છે. પછી મારું પ્રવચન આવ્યું ત્યારે મારાથી કહેવાય ગયું, મેં કીધું સ્વામીજી, આ સિમેન્ટની ગુણો વાપરવા માટે આપણે ત્યાગી નથી બન્યા. એ તો આપણે કોઈ મેનેજરને રોકી દઈએ ને તો એ હિસાબ કર્યા કરે. હા હા, ભગવાનનું નામ જ લેવાય. સંન્યાસનો અર્થ છે ઈશ્વર. ભગવો એટલે જેનું મન ઈશ્વર તરફ ભાગે એનું નામ ભગવો. અહીંયા મુશ્કેલી એ છે કે ઈશ્વર ઘરમાં બેઠા છે અને છતાં સંન્યાસી બન્યા છે. સંન્યાસ લઈ અને ભગવાન જ મળવાના હોય તો ભગવાન તો ઘરમાં બેઠા છે. અને પાછી એવું નથી કે એને ખબર નથી, ખબર છે કે અમારે ત્યાં જે દીકરો છે કપિલ એ ભગવાન છે, એને ખબર છે, જાણે છે, છતાંય સંન્યાસ. એના બે અર્થ મહાપુરુષોએ બતાવ્યા છે. એક અર્થ તો એ બતાવ્યો કે અહીંયા ઘરમાં જે બિરાજે છે કપિલ ભગવાન એ સગુણ સાકાર સ્વરૂપ છે, ભગવાનનું વ્યક્ત સ્વરૂપ છે. અને સંન્યાસ લીધા પછી જે મળવાના છે એ નિર્ગુણ નિરાકાર છે. એટલે એક સંત આપણા ભારતમાં એવા નીકળ્યા કે જેણે એક જ જન્મમાં સગુણ અને નિર્ગુણ બેનો અનુભવ કર્યો. અને અથવા તો એક બીજા અર્થમાં કહું તો સંન્યાસ છે ને એ અવસ્થા છે.
આપણે પણ સંન્યાસ અવસ્થા આવે. આપણે ત્યાં 100 વર્ષનું આયુષ્ય છે ને, એમાં આપણા ઋષિઓએ, શાસ્ત્રોએ 25 વર્ષ સુધી બ્રહ્મચર્ય આશ્રમ, 25થી 50 ગ્રહસ્થાશ્રમ અને 50થી 75 વાનપ્રસ્થ અને 75થી 100 સંન્યાસ. 75 વર્ષ પછી જો ભગવાન આપણને જીવતા રાખે તો શાસ્ત્રો તો એમ કહે છે, શરીર સાથ આપે તો ઘર છોડીને વનમાં રહેવું. હા, પણ હવે શરીર 75 વર્ષ પછી સાથ ના આપે તો સેમ સંન્યાસી વનમાં રહે એમ ઘરમાં રહેવું. બહુ બહુ ડિસ્ટર્બ ન કરવું બધા ઘરવાળાને. હા, આપણા બહુ તત્વચિંતક આપણા મુલુંડના મારા પરમ આત્મીય સ્વજન હરિભાઈ કોઠારી, એણે એકવાર બહુ સુંદર કહ્યું કે ભાઈ દીકરો જવાબદારી નિભાવે એવો થઈ ગયો એટલે 25% ઓછું કરી નાખો, બરાબર. પછી દીકરાને પરણાવ્યો એટલે ઘરમાં વહુ આવી, દીકરી આવી એટલે સંભાળનારા બે થઈ ગયા, 50% ઓછું કરી નાખો. હા, એટલે એ રીતે માણસ ધીરે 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 ધીરે, અને એમાંય દીકરાનો દીકરો પરણી એટલે વાનપ્રસ્થ છે. એટલે આપણે ત્યાં શું થયું કે ભાઈ આમ આયુષ્ય કાંઈ 100 વર્ષનું બધાનું છે નહીં. આપણે એમ કહીએ કે ભાઈ 100 વર્ષ, પણ હકીકતમાં 100 વર્ષ અત્યારે નથી, ઓછા થઈ ગયા. હા, અત્યારે તો 80, 85, 90 એ તો લગભગ. તો પછી આ જે ગણતરી છે એને એ કરી કે ભાઈ લગ્ન કરે ત્યાં સુધી બ્રહ્મચારી, લગ્ન પછી ગ્રહસ્થ, ક્યાં સુધી? દીકરો પરણે ત્યાં સુધી. વહુ ઘરમાં આવી એટલે વાનપ્રસ્થ. પછી પેલું ઉંમરની પેર છે એટલે આ ગણતરી મહાપુરુષોએ કરી. દીકરાનો દીકરો પરણે એટલે સંન્યાસી. બસ.